શું કહેશો, આજે જ્યારે વૃદ્ધોને, દિવ્યાંગોને સહાય વિતરણનો કાર્યક્રમ છે?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધનું જીવન સરળ બને, સુવિધાજનક બને તે માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અનેક યોજનાઓ બનાવી છે. ભાવનગર જિલ્લામાં આજથી લઈને પંદર દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત ભારત સરકારની રાષ્ટ્રીય વયો વયોશ્રી યોજના અંતર્ગત પંદર દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે ભાવનગરની સરટી હોસ્પિટલ એમાં આ વયો વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે. ચાર દિવસ સુધી વિધાનસભા પૂર્વ, વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ ત્રણ વિધાનસભાનું ચાર દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે. એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ પાંચ જેવા સાધનો, જેવા કે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, કાંખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, જેલફોમ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળની kit, L S belt, cervical collar, ચાલવાની લાકડી, આમ પંદર પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે. આજથી તારીખ ત્રીસથી ત્રણ ત્રણ જુલાઈ સુધી સરટી હોસ્પિટલમાં ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ત્યારબાદ ચાર તારીખે ઘોઘામાં, પાંચ તારીખે શિહોર, સાત તારીખે વલભીપુર, આઠ તારીખે ઉમરાળા, નવ તારીખે તળાજા, દસ તારીખે જેસર, દસ તારીખે મહુવા, અગિયાર તારીખે જેસર, ચૌદ તારીખે ગારિયાધાર અને પંદર તારીખે પાલીતાણા. આમ જુદા જુદા ભાવનગર જિલ્લાના સ્થળોએ આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વૃદ્ધોનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટની સાથે સાથે વયોશ્રી યોજનાના લાભ સાથે સાથે વૃદ્ધ પેન્શન યોજનાના ફોર્મ પણ ભરાવાના છે. પ્રધાનમંત્રી વય વંદના આયુષ્માન કાર્ડ પણ અહીંથી કાઢવામાં આવશે. આવકના દાખલા પણ અહીંથી કાઢવામાં આવશે. આમ અનેક પ્રકારના આયોજન સાથે આજે અહીંયા ઉજ્જૈનથી એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે. આ કેમ્પની અંદર મારી સાથે ઉપસ્થિત અને ખૂબ જેમણે મહેનત કરી છે એવા ભાવનગર શહેરના પ્રમુખ શ્રી કુણાલભાઈ, અમારા ડેપ્યુટી મેયર મોનાબેન, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા ધારાસભ્યો અને તંત્ર તંત્ર દ્વારા આ સુંદર આયોજન કર્યું છે. ત્યારે આપના માધ્યમથી હું અપીલ પણ કરું છું કે ભાવનગર જિલ્લાના તમામ વયોશ્રીઓ આ એસેસમેન્ટમાં જોડાય અને એમના જીવનની સરળતા માટે, સુવિધા માટે એમને જરૂરી જરૂરી સાધનો છે એ એમને અહીંયા મળવાના છે. આ સંદેશો પણ હું બધા આપના માધ્યમથી વયોશ્રીને આપું છું.
બેન, ભાવનગરમાં એક જ સ્થળે
પોલીસ પણ આપણું ધ્યાન રાખે છે, પડતી ન થઈ જાય, ક્યાંય અવ્યવસ્થા ન સર્જાય.